નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના કરજણમાં માઅંબે ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત નવલી નવરાત્રી મહોત્સવમાં ગરબામાં કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ કે ભરવાડ, વડોદરા જિલ્લા એસઓજી પીઆઈ સહિત શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલનું સન્માન કરાયું. કરજણમાં માઅંબે ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત નવરાત્રી મહોત્સવનું બીજું વર્ષ. માંબાના ગરબામાં કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ કે ભરવાડ, વડોદરા જિલ્લા એસઓજી પીઆઈ સહિત શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલનું કરજણ પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ દ્વારા સન્માન કરાયું. આવેલા મહેમાનોએ માંબાની આરતીનો લાભ લીધો હતો. ગ્રાઉન્ડમાં ગરબા ખેલૈયાઓએ માંબાની ધૂનમાં ધૂમ મચાવી. ખેલૈયાઓ મનમૂકી ગરબે રમ્યા. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.